હા, એટલે ધોળાઈ બેટા, તારે થારમાં જવું તું ને. સો તમારા ફેમિલીવાળા બધા રાહ જોઈને બેઠા છે કે ભાઈ વ્લોગ નથી આવ્યો બે દિવસ.
ઓ નાનું આવે છે હમણાં. મમ મમા આવી રહ્યું બેટા, મમા આવી રહ્યું.
આવ્યું બેટા.
મમ્મીને વામું તો જો, મમ્માને શું થયું છે?
છીએ પણ મજામાં નથી, દેરાણી બીમાર પડી ગયા ને એટલે.
સ્ટીક જ થવું પડે ને હવે.
બરાબર છે તમારી વાત.
હા.
હું શું ગાઈઝ અહીંયા
બીપી નોર્મલ હશે તો ફૂલ નાઇટ નહીં ચડે ને? ઓકે, તમારે રિપોર્ટિંગ કરવું પડતું હશે ને આગળ? તાવ ગઈકાલે તાવ નતો.
કાલે બહુ ખુશ હતા.
હા,
ગાઈઝ, એમનો ફેસ જુઓ ખાલી.
એને પેઇન થાય છે નું કીધું છે મેન કે ભાઈ એક તો
તો અત્યારે અહીંયા એક્સરસાઇઝ કરતા હતા લોકો.
યસ, અને આપણે પોઝિટિવ વિચારે કે ભાઈ રિપોર્ટ સારો જ આવે તો કાલે આપણે રહેવું ના પડે અહીંયા.
યસ, એની બહુ ખરાબ નજર લાગી ગઈ છે જેની લાઈફમાં, મતલબ કહેવાય ને કે એવું બની શકે કે
Hey everyone, Hare Krishna, welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો ફેમિલી, બે દિવસથી અમારા બ્લોગ નહોતા આવતા. એનું રીઝન એવું હતું કે ખુશીની તબિયત થોડીક વધારે ખરાબ હતી અને એને એડમિટ કરેલી છે એકચ્યુઅલી હોસ્પિટલમાં. હા બેટા, ઓકે, તું રેડી છે ને? ઓકે. સો ગાઈસ, અત્યારે અમે લોકો રેડી થયા છે હોસ્પિટલ જવા માટે. ફૂલ નાઇટ રચિતા રોકાઈ હતી. અરે હા બેટા, ટુ મિનિટ્સ યાર, ટુ મિનિટ્સ. હા ઓકે, બતાવું છું, વેઇટ, બતાવું છું. ઓકે, સો નિશુ એવું કહે છે મને બી બતાવ. સો ગાઈસ, અત્યારે એવું છે કે હું ને નિશુ જવાના છે હોસ્પિટલ, એટલે રચિતા ઘરે આવશે. તમને નિશુ સોરી ખુશીને મળાવું, રચિતાને મળાવું, મમ્મીને મળાવું.
હા બેટા.
અને અમારી હાલત બે દિવસ એટલી ખરાબ હતી કે ભાઈ વ્લોગ લેવાની ઈચ્છા જ નથી થતી. સો કંઈ નહીં, પહેલાં મમ્મીને મળી લો. હે mummy, good morning.
Hi, Good morning, જય શ્રી કૃષ્ણ.
શું કહીશ, બે દિવસ કેવું દોડા દોડી?
બે દિવસથી તો દોડા દોડી જ છે બસ. આમ નામ ટેન્શન હતું થોડુંક આમ, હવે આમ થોડુંક ટેન્શન ઉતરી ગયું છે એમ.
યસ, હા,
કઈ રિપોર્ટ બધા નોર્મલ છે ને, એટલે ટેન્શન ઓછું છે.
યસ.
હમ.
સો ચલો આપણે ફટાફટ જઈશું હવે હોસ્પિટલ અહીંયાથી. સો એટલે રચિતા ઘરે આવે ને ખુશીને મળાવું. એની તબિયત કેવી છે, પહેલાં કરતાં સારી છે નહીં છે, તમે જ ડાયરેક્ટ એની જોડે વાત કરો, વધારે મજા આવશે. ચલો નિશુ, જો મામાએ મસ્ત મજાની ગાડી ધોઈ નાખી આપણી. કેવી ગાડી ધોઈ છે નિશુ? મામાએ મસ્ત ધોઈ છે ને ગાડી?
કોની છે? કોની છે?
તો આવવાનું ભાઈ દવાખાને બાકી ના આવવાનું?
આવડે આવું નહીં જતું. બ્રશે નહીં કર્યું હજી તો.
અચ્છા, હા બેટા, હા એટલે ધોળાઈ બેટા, તારે થારમાં જવું તું ને એટલે ધોળાઈ. વેઇટ હા, ખાલી ટુ મિનિટ્સ, મામા ધોઈ લે પછી જઈએ. હો બબુ, એ બબુ, શું જ વિચારે? આમ જો, આમ જો તો, આમ જો, બધાને હાઈ કરી દે. હા, hello, how is your health now? Good one.
નીસુ
નિશુ નીચે છે,
કોની જોડે?
પપ્પા જોડે
ઉપર નહીં આવતો?
આવે હમણાં. નીચે આઈસ્ક્રીમ ખાવા બેસી ગયો.
ઓકે.
સો તમારા ફેમિલીવાળા બધા રાહ જોઈને બેઠા છે કે ભાઈ વ્લોગ નથી આવ્યો બે દિવસથી.
બહુ બધી કમેન્ટ્સ આવે છે, બટ કહેવાય ને કે હું એડમિટ હતી એટલે પોસિબલ જ નહોતું કે બ્લોગ શૂટ.
એટલે બે દિવસે આજે એવું લાગે છે ભાઈ ખુશીને સારું હોય એવું.
ત્રણ દિવસથી એડમિટ છું, હજુ કાલે પણ અહીંયા જ છું. કાલે સાંજે હજુ ડિસાઈડ કરશે સર.
હમ
અને બધાને thank you કે આટલા બધા બ્લેસિંગ્સ આપી રહ્યા છો તમે. ઈચ્છા છે હમણાં થોડી વાર રહીને કે યુટ્યુબમાં લાઈવ થવાનું, બધાની સાથે થોડી ઘણી વાતચીત કરીશ, કેમ કે
એ ખુશી એડમિટ કરી છે, આખી હોસ્પિટલ ડેકોરેટ કરી છે મસ્ત મજાની. હે
<laughs> ના, મને છુટ્ટી આપવાની છે ને એટલે અનિકેશે કરાઈ.
આય આય તમને ડેકોરેશન બતાવું બહારનું, સુપર ડેકોરેશન કર્યું છે.
યસ,
સો મેડમ, સો બે દિવસથી રચિતા રોકાઈ છે,
હાય, મજા આવી ગઈ.
શું મજા આવી ગઈ? હોટલમાં રોકાઈ હતી તો એમ હોસ્પિટલ હોસ્પિટલ તો આમ નાના રૂમ હોટલ જેવા જ છે.
હા, અત્યારે ભાભીને લઈને હોટલમાં આવી છું.
શું કહેવું?
બાર બાલ્કનીમાં બી એટલું મસ્ત વ્યૂ છે.
હા, બાલ્કની બાલ્કની બધું જ આપણું આપેલું છે, હોટલ જેવું.
કંઈ નહીં, અત્યારે સર ચેક કરીને ગયા છે, સારું છે, એટલે
શું કીધું છે?
કાલે રજા આપશે.
સર જોડે પરમિશન માંગવાની છે એક કલાકની, બટ જોઈએ છે કે મળે છે કે નહીં મળતી.
બરાબર,
ત્યાં સુધી હું ફટાફટ ફ્રેશ થઈ જાઉં.
એટલે કલાક. ઓકે. ખુશી આજ કેટલા દિવસ પછી મળી નિશિવને?
કાલ આખો દિવસ નહીં મળી, પરમ દિવસે મળી હતી રાત્રે. નિશિવ, પપ્પાને કહે કે પેલી ટી શર્ટ કેમ ના પહેરાઈ તને આજે?
ના ખાતા.
ભાઈ ઉપર જ જવું છે હવે.
એને પપ્પાનું મેચિંગ કરવું હતું એને બેટા,
આમ જો ને મારી જોડે.
ની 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 કરે એટલે મેં પેલા એને પહેલા ઉપર લઈ જઈને કરાવી.
એના પપ્પાનું મેચિંગ કરવું હતું એને બેટા.
હા
હમ.
હા, જય શ્રી કૃષ્ણ પપ્પા. ઊભું રે નિશિવ,
ઓ, નાનું આવે છે હમણાં.
મમ મમ આવી રહ્યું બેટા, મમ આવી રહ્યું.
આવ્યું બેટા,
મારા મમ્મીનું આમું તો જો, મમ્માને શું થયું છે? સુપર પાવર કોણ આપશે? નિશુ નહીં આપે.
નિશુ મમ્મા સુપર પાવર આપી દે બેટા, પછી મમ ખા.
લે આપો. જા, મમ્માને સુપર પાવર આપે ફટાફટ. Super power.
હવે મમ્મા કેવી થઈ જાય નિશુ? હવે કેવી થઈ જાય? સ્ટ્રોંગ થઈ જાય.
સ્ટ્રોંગ.
કેવી થઈ જાય નિશુ? એને ગંદુ છે, એની કોઈ રચિતા બહાર મૂકી દે તો
નિશુ એ નહીં, એ નહીં, એ બેટા.
આ નહીં, આ બેસી જા, આમાં બેસી જા.
આની પર બેસી જવાનું. મારો છોકરો
અહીંયા માં મમ્મ છોડો.
મમ્માને મિસ કરતો હતો બેટા તું? બહુ યાદ આવતી હતી? ઓ બાપા,
અરે હવારમાં ઉઠીને ડાયરેક્ટ અંદર મમ્મા મમ્મા.
બેસી જા આમાં.
મમ્માને શું થયું?
ચાલશે ચાલશે.
કાઢવા છે ક્રોક્સ? કાઢવા છે? લાઈ કાઢ દો.
રહેવા દે, હું કાઢતો, તું જા ને આવા.
લઈ લો, લઈ લો. મમ્મા મિસ કરતી હતી દીકરી.
હમ
નિશુ નો મમ્મુ ચકડું મારું ચકડું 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 ચકડું. નિશો, નિશો, એ વાડી એ ના આ ગલગોટી મોટી મોટી થઈ ગઈ બેટા તું.
બે દિવસમાં મોટો થઈ ગયો,
ઓમ ના થવાય બેટા. હા,
આમ.
બે દિવસમાં મોટો થઈ ગયો.
મમ્મા, મમ્મા આ રહી. પપ્પા, મમ્મા, મમ્મા ખવડાવે હે
બે દિવસથી ખાધું નહીં એના તારા હાથનું.
હા, મમ્મા મમ્મા.
મમ્મા.
ઉભો રે, ફેરવી દો.
બસ બેટા, હવે મમ્માને સારું નથી ને, હવે પીવે ફીફી ખવડાવ, ફીફી કે જોડ ખાઈ લે. ચલો. શું ના પપ્પા ખવડાવે બેટા? પપ્પા ખવડાવે? માં ખવડાવે? હા મી ખાઈ લે છે.
મી
હા માં, હા મમ્મા. હા.
હા બેટા, તું મમ્માને બહુ મિસ કરે તો હે? ભમ ના થવાય, મમ્મા છે ને.
પકડી છે જો, પીએ પકડી છે.
મમ્મા ભમ થવા દે. એ એ તો તું કેવું ખાધું નહીં, શું બધું બહાર કાઢ્યું?
સો અત્યારે ખુશીને રજા આપવાની ખુશીમાં ડૉક્ટરે મસ્ત મજાની હોસ્પિટલ સજાવી દીધી છે આખી.
હો, જાણે મારી ખુશીમાં.
હા હા હા, બહાર તો જો ફૂલોથી ડેકોરેટ કર્યું છે બધું. તે જોયું ખુશી બહાર? જો
વાહ, બહુ જ સરસ.
સરસ ને? બસ તો ફટાફટ રેડી થઈ જાઓ, ફટાફટ રેડી થઈ જાઓ.
અહીંયા આવી જાજો, પપ્પાને આવી.
હો,
ડૉક્ટર જોડે રજા લઈએ, શું કહે છે ખબર પડે.
તમે જઈને આવો, શું કહે છે એમને કહો કે મંદિર દર્શન કરવાના, એના ખાલી હેર વોશ ને એવું કરાવવા, એ બહુ અકળાઈ ગઈ છે ઘરે. છોકરાને મને હતું કયું
નિશુ, આ મમ્માને આરામ કરવા માટે છે બેટા, તારા આરામ કરવા માટે નથી.
એ લપસણી ખાય છે નહીં બેટા?
તાર લપસણી કરવા માટે અહીંયા આવ્યા છે આપણે. હે હીરો?
મારા દીકરાને છે ને હાવ થઈ ગયું ને બેટા.
ઓ બાપલે, ઓ બાપલે, કોને આવું કર્યું તું?
આ લઈ જો, આ લઈ. કોને હાવ કહ્યું મારા દીકરા? આઈ બનશે તારી હવે.
કેમ ભાઈ તે આવું કર્યું મારા દીકરાને?
એ મોઢું ક્યાં કરતું નિશુ? આઈ બનશે બરાબર. મારા છોકરાને કશું કહ્યું છે તો અડચું ચોપડી તપડી કરી દે એના. કહી દે ઝુકેગા નહીં સાલા, કરી દે. મારો છોકરો, મારો ગોલ ગોટો, મારો સુપર પાવર છે ભાઈ. મને સુપર પાવર કોણ આપે ભાઈ? તારી તું મને પ્રોમિસ કર કે તું મમ્માને હેરાન નહીં કરે હવે. પ્રોમિસ, પ્રોમિસ કરો તો મમ્મીને. પાક્કું પ્રોમિસ? હા.
ખુશી, તારા માટે ગુડ ન્યૂઝ છે ને એક બેડ ન્યૂઝ છે. પહેલાં શું આપું બોલ?
પહેલાં બેડ ન્યૂઝ આપો, એટલે બેડ ન્યૂઝ પછી સાંભળું તો મૂડ ઓફ થઈ જાય.
એટલે બેડ ન્યૂઝ એ છે કે તને આજે રજા નથી મળવાની, બરાબર? ડૉક્ટરે એવું કીધું છે કે ભાઈ હજી ગઈકાલે જ આપણે જે એમની ટ્રીટમેન્ટ છે પ્રોપર ચાલુ થઈ છે, એન્ટીબાયોટિક્સ છે, એનાથી તને સારું થયું છે, એટલે કે હજી એક દિવસ એ ટ્રીટમેન્ટ ચાલુ રાખીએ.
હમ હમ
અને ગુડ ન્યૂઝ એ છે કે તને કલાકની રજા આપી છે, કલાક માટે તું ક્યાંય પણ જઈ શકે છે.
ક્યાંય પણ નહીં, મારે મંદિરે જ જવું છે.
<laughs> એમ નહીં, એટલે તું ઘરે પણ જઈ શકે છે, મંદિરે પણ જઈ શકે છે.
ઘરે નહીં જવું, મારું બચ્ચું તો મારા જોડે આવી ગયું.
ઘરે નથી જવું?
મારો છોકરો, મારો બચ્ચુડો, મારો ગટકડો.
સો કેટલા વાગે જવું છે?
બસ જોઈએ અત્યારે હવે દસ પંદર મિનિટમાં નીકળીએ.
ઓકે.
પેલે કે બોંગ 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 આવા દે, બોંગ આવા દે. શું આ દેવાનું? બોટલ પેલા મેડમનો જીન્સ.
શું ખાવું છે? શું ખાવું છે? પિઝા?
જોરથી જોરથી બોલ. હા, તમે હે ને પીઝા ને પીઝા, મને કે પીઝા કે પીઝા મમ શું ખાવું છે?
અત્યારે શેનું પીઝું વરી તારે?
તાર લાફા મળે પીઝા ને પીઝા. અહીંયા તારા મમ્મીના પીઝા નીકળે, તને ખબર પડે નહીં પડતી? તું આવી ગયો.
ચલો, રજા મળી છે, ચલો જઈશું.
હા ચલો,
હા
એક નીચે તો બહુ સુપર ડેકોરેશન.
જાણે મારા માટે કરાયું ને મેં એટલું.
હા, તમારા માટે કરાયું જ છે પણ
હા,
તો તારા માટે કરાયું છે તો પછી કરાયું છે.
ફેમિલી સ્પેશિયલ.
કઈ વાત
બાકી તો હજી કાલે બી તમને ગાઈસ જોવા મળશે, કાલે ઘરે જઈશું ત્યારે બી તમારા માટે સ્પેશિયલ કરાયું.
કઈ બી ફેંકા ફેંક.
એટલે વોટ ફેંકા ફેંક યાર, ખુશી માનતી
હા યાર,
હા
નહીં યાર.
ગાડી ડેકોરેશન કરાય ખબર?
ગાડી જો સજાઈ છે મસ્ત મજાની.
હાર બસ કામ કર નીકળું. હવે બહુ થઈ ગયું, બહુ વધી ગયું હો. ખાલી ખાલી આટલી બધી પંચાયત નથી.
જો આ
આજ મારે આજ મારે જીવણો સારો છે ને એટલે પહેલા.
કરવી પડે ને યાર. આઈસ્ક્રીમ ખાઈને જજો.
હા ચલો બેટા, આમાં આંગળી પકડો દીકા.
છે ને મસ્ત.
હમ એક ઊભો રે. બસ હવે આનું લઈ લો તમે.
સો મેડમ, કેવું લાગી રહ્યું છે ગાડીમાં બેસીને?
બહુ જ સારું લાગી રહ્યું છે. પાછું કલાકમાં જવાનું છે પણ માઇન્ડ ફ્રેશ થશે થોડું.
હા,
અને આ ચલાય છે બી મસ્ત અને બહુ બધા લોકો યાર મારા.
એટલે જ આજે વ્લોગ ચાલુ કર્યો છે. મેં કીધું કંઈક બોલાય તો કંઈક વ્લોગ લઈએ એમ પછી.
હા, નહીં તો કંઈ હું બોલતી નથી, ના ચાલતી, ના ઊભું નહોતું થવાતું મારાથી. મારા પગ તો કંઈ કામ જ નહોતા કરતા. અને એ સિચ્યુએશનમાં એ સિચ્યુએશનમાં કદાચ તમે લોકોએ વ્લોગ જોયો હોત ને તો તમે બધા પણ ટેન્શનમાં આવી જતા.
યસ, અમે બધા છે ને બે દિવસથી એવા ટેન્શનમાં હતા,
એટલે પછી વ્લોગ,
લેવા જેવો ના લાગ્યો એટલે નતો લીધો.
બટ બધાના બ્લેસિંગ સાથે છે.
પણ આજનો આખો દિવસ તમારી સાથે શેર કરીશ.
સો અત્યારે ફાઇનલી પહોંચી ગયા છે દર્શન કરવા માટે, હે ને?
યસ,
યસ ગાઈઝ, તો ફટાફટ દર્શન કરી અને દર્શન કરીને પાછું જવાનું છે હોસ્પિટલ. એટલે જલ્દીથી જલ્દી જ દર્શન કરવા પડશે, કેમ કે ડૉક્ટરે એવું કીધું છે કે એમને જલ્દી લઈને આવી જજો. કેમ?
ટ્રીટમેન્ટ ચાલુ કરવાની છે.
યસ,
ચાલુ ટ્રીટમેન્ટે આવ્યા છે, નવાઈ લાગે છે મને બી.
પણ ડૉક્ટરે સારું છે કે ભાઈ હા પાડી મંદિર માટે થઈને, સારું કે ભાઈ ના ના પાડી.
ના, એટલે તારી કેપેસિટી લાગી ડૉક્ટરને કે ના હવે સારું છે એટલે જ મોકલ્યા છે, નહીં તો ના મોકલતા.
યસ, નહીં તો ના મોકલતા. હા, અને મેં કપડાં ચેન્જ કરી લીધા છે because મને છે ને થોડું અનકમ્ફર્ટેબલ લાગતું હતું અને નિકેશ મારા માટે કપડાં બિચારા કાઢીને લઈને આવ્યા એટલે એમને લીધે.
અને ખુશીનું છે ને ફૂલ બોડી ચેકઅપ થઈ ગયું છે, એમઆરઆઈ, એની વેન્સનો રિપોર્ટ, બધું જ.
યસ, એ બધું હું છે ને અમે ઘરે જઈશું ને એટલે હું તમને બધું જ શેર કરીશ કે મારી જોડે શું થયું હતું, કેવી રીતે થયું હતું, બધી જ વસ્તુ અને એમાં કયા કયા પ્રોબ્લેમ્સ આવ્યા હતા અને કેટલું બધું એમ.
યસ,
ઓકે ગાઈઝ, તો ફટાફટ દર્શન કરી લઈએ.
ભાવિશ ભાભીની બધા આવી ગયા છે. હાય, કેમ છો?
હાય, બસ મજામાં છીએ, પણ મજામાં નથી, દેરાણી બીમાર પડી ગયા ને એટલે.
બરાબર, શું કેવું છે તમે બે શબ્દો?
બે શબ્દોમાં કંઈ નહીં, મારું ફેમિલી મારા જોડે છે, બધાના ફોન આવે, બધા આવે, એટલે આમ થોડું સ્ટ્રોંગ ફીલ થાય.
યસ,
અને ભાઈ તો ખાલી મેચ જોવા
ભાઈ અહીંયા આવ્યા છે ને મેચ ચાલુ કરી દીધી છે.
પણ આવી પરિસ્થિતિમાં આપણે શું કરી શકીએ? આશ્વાસન સિવાય આપણે ડોક્ટર કે ભગવાન છે નહીં કે એને કે કોણ હારી થઈ જશે. આપણે પ્રાર્થના અને દુઆ કરી, હવે થોડીક વાર મેચની દુઆ આપીએ, બધા ભારતે જીતે, ખુશી જલ્દી હારી થઈને અહીં બેઠા બેઠા તો પલાઠી વાળીને દુઆ કરું છું.
બધી ખુશી એક સાથે થાય. ભારત જીતે, અમારી ખુશી સાજી થઈ જાય.
બધી ખુશી, હા. તો બેઠા બેઠા દુઆ જ કરું છું પલાઠી વાળી.
તમારી મામી કંઈક કહેશે.
મામી એમ કે છે ખુશી જલ્દી સાજી થઈ જાય ને જલ્દી ઘેર આવી જાય તો અમને આનંદ, ખૂબ જ આનંદ થાય.
બરાબર.
જલ્દી જલ્દી છે ને સાસણના રિસોર્ટમાં જઈને આરામ કરી આવે તો વધારે
હું તો એટલું કહું કે મારે ઘેર ડાયરેક્ટ આવે ખુશી.
અરે એને હાજુ હોય તો હાલત લઈ જાઓ સાસણ.
સાસણ શું કામ, મારા ઘરે લઈ જાઉં સાસણ થોડું લઈ જવાય.
મારે ઘેર લઈ જઈએ સાજી કરવા માટે અમને બહુ મજા આવે.
હા, ગામડામાં જે શાંત વાતાવરણ એને મજા આવે.
ખુશી અને નિશી જોડે મારા
આ ઘર એવું જ
એવું એમ?
મિહાનને પણ ખૂબ જ મજા આવે એન્જોય કરવાની.
હા, પાછળ જ છે ઝાંઝરડા રોડ ઉપર. હું એટલે તો બે બે અઠવાડિયા પડ્યો રહું છું.
એટલે ભાઈને જુનાગઢ વધારે મજા આવે એવું ને?
ખરેખર મજા આવે. ખાવા પીવાની
હવા ફેર થાય, વાતાવરણ, જમવાનું.
અને ખાવાનું મજા આવે.
અને ત્યાં તું જો ને તો ભાણે જાય ને તોય તને બહુ મજા આવે. આમ જેવું જ છે, આમ જેવું જ છે.
ગાણો મસ્ત આપણે, ગાણો બી મસ્ત.
આજે
શું કેવું છે સાસણનું?
અહીંયાથી પેલા ઊભું તો થવા દો. પબ્લિક એમ કહેશે કે શું કરો છો બેન તમે?
હા, એ આજે હારવાની.
ડોક્ટર જોશે તો કહેશે કે તમારે
હારું અત્યારે હારે છેલ્લે ના હારે. હવે આગળ તો રમવાની જશે કે
તારે
બોલ.
બોલ. મસ્ત બોલ.
તો નિશીના ઘરે જઈશ પછી.
જયેશ અને ખબર કાઢવા આવ્યો છું.
હું આંટીની ખબર કાઢવા આવ્યો છું.
અને આંટી જલ્દી સારા થઈ જાય.
ઓહો.
ગેટ વેલ શું આંટી?
એ ગોલ ગપ્પા, એ ગોલા.
ભાભી આવી ગયા છે, શું કેવું છે?
કઈ નહીં, આ બીમાર પડ્યા ખબર કાઢવા આયા.
હમ અને આજે બહુ બધા મળવા આવી ગયા અને અહીંયા મેચ ચાલુ જ છે. ભાઈ મેચ જોવા આવ્યા. ભાઈ તમે મેચ જોવા આવ્યા છો?
મેં જોવા આવ્યો છું.
પાવ ભાઈ એવું જ કીધું કે એક બાજુ મેચની ખુશી છે અને ખુશીના ખુશીના રજા આપવાની છે એની ખુશી છે.
રજા આપે એટલે શાંતિ, ઘરે મજા આવે.
શું કેવું છે ભાઈ તમારે?
શેનું?
બધા સ્ટ્રીક થઈ ગયા છે મારા માટે.
સ્ટ્રીક જ થવું પડે ને હવે.
બરાબર છે તમારી વાત.
હું સિવિલમાં દસ દાડા રહી હતી, બોલ મારું ઓપરેશન.
ધ્યાન નહીં આપતી ખાવામાં બધા એટલે બધા
માટે સત્તર દાડા.
હું બોલું છું ને મને જ બોલે છે કે તું તારું કર ને.
એટલે તું છે એટલે તને આવે છે. ભાઈઓ કઈ કહેવાય નહીં, એટલે ભાઈઓ તો કહી શકે.
હા એ છે.
જેઠાણીઓ કહી શકે.
ગાઈઝ અહીંયા
બીપી નોર્મલ હશે તો ફૂલ નાઇટ નહીં ચડે ને?
એક્સાઇટેડ? રાત્રે ઊંઘવા મળશે ને સારી રીતે, નહીં તો બોટલ ચડશે તો. હા, કાલે કમ્પ્લીટ ઊંઘ થઈ ગઈ હતી. શું કેવું છે?
પણ સવારે એવું કહે છે સાત વાગે વહેલા આવીને ઉઠાડ દે.
ધીમે ધીમે ધીમે.
હવે ખેંચવાનું.
ખેંચવાનું નહીં, ખેંચીને પછી આવવા દેશે હમણાં એકસો
સરને ઇન્ફોર્મ કરવાનું હોય બધું. જો મજા લાગી છે.
મારો બ્લોગ લે છે.
તમારે રિપોર્ટિંગ કરવું પડતું હશે ને આગળ?
એટલે બીજી બધી હોસ્પિટલ છ વાગ્યાનું હોય, અમે સાત વાગ્યાનો ટાઈમ આપ્યો છે.
તને કલાક લેટ આપ્યું છે, કેમ કે સરને ખબર છે આ મેડમ મોડા ઉઠે છે એટલે સાત વાગ્યાનો ટાઈમ આપ્યો, સમજી?
હું ઘરે કેટલા વાગે ઉઠું છું?
તો બી સાત વાગે લાઇટો બધી ચાલુ થઈ જાય ને એટલે એમની જોરદાર વાળી ઊંઘ બગડી જાય છે.
સો ગાઈસ, આપણે એમાં એવું છે, આવતીકાલના રિપોર્ટ ઉપર બધું ફાઇનલ થશે.
યસ ગાઈસ,
કેવો આવે છે. પણ આપણે પોઝિટિવ વિચારીએ કે ભાઈ રિપોર્ટ સારો જ આવે તો કાલે આપણને રજા મળી જાય.
કાલે રજા આવી જશે એ ખુશીમાં આપણે હોસ્પિટલ બી ડેકોરેશન કરાવી દીધી.
એક દિવસથી તાવ, ગઈકાલે તાવ નતો.
કાલે બહુ ખુશ હતા.
હા.
ગાઈસ, એમનો ફેસ જુઓ ખાલી.
એને પેઇન થાય છે.
કેમ આવું થયું?
બ્લોક થઈ ગઈ.
હમણાં ચાલુ હતી.
હા, આવ્યો આવ્યો.
થઈ ગઈ છે બોટલ સ્ટાર્ટ.
થઈ ગઈ. હા, હાથ વળી ગયો ને એટલે. સો આપણે ક્યાં હતા?
કાલે રજા મળી જશે.
હા, એટલે રિપોર્ટ ઉપર ડિપેન્ડ છે જે પણ છે.
યસ.
અને એક્સરસાઇઝનું કીધું છે મેઇન કે ભાઈ
તો અત્યારે અહીંયા એક્સરસાઇઝ કરતા હતા લોકો.
યસ, અને આપણે પોઝિટિવ વિચારે કે ભાઈ રિપોર્ટ સારો જ આવે.
યસ.
તો કાલે આપણે રહેવું ના પડે અહીંયા. શું કહીશ ભાઈ?
ભાઈબંધ બોલો.
એક્સરસાઇઝ ચાલુ.
ભાઈબંધ કાલે બહુ મૂડમાં હતા. આજે મૂડ નથી ને તો આપણે બી વાત કરવાનો મૂડ નહીં થતો એટલે
સવાર સુધી એમને છે ને બપોર સુધી વ્લોગ લેવાની એટલી બધી ઈચ્છા થતી હતી કે ભાઈ ના, એનો મૂડ છે, મસ્ત મૂડમાં હતી.
કે આજે આખો મસ્ત vlog આવી જશે.
બપોર પછી ધબડકો વળી ગયો, એના તાવ પાછો ચડવા માંડ્યો.
તો અને એમણે કપડાં બી હજી નવા પહેરી લીધા કે આજે હું મસ્ત રેડી બેડી થઉં.
હા, આંટો બી મરાઈ આવ્યો.
પણ આજે એ બોલી જ નહીં શકતા. હમ
કે ભાઈ આંટો મરાવવાથી એનો મૂડ થોડોક સારો થાય.
ગાઈઝ, મારાથી છે ને ચાલવાની બહુ પ્રોબ્લેમ થઈ ગઈ છે. હું મતલબ બેડ રેસ્ટ ઉપર જ રહી શકું છું હમણાં. હજુ હમણાં જ મેં એક પોસ્ટ મૂકી કે બહુ જલ્દી વ્લોગ્સ આવશે, એટલે બધાની કોમેન્ટ આવી કે દીદી કંઈ વાંધો નહીં, વ્લોગ કરતાં વધારે તમારી હેલ્થ ઇમ્પોર્ટન્ટ છે. તો બધાને thank you so much. આજના વ્લોગ આજનો વ્લોગ બનાવવાનો મેઇન પોઈન્ટ એ જ હતો કે તમને બધાને અપડેટ આપવા માંગતા હતા, સ્પેશિયલી તો નિકેશ જ, because બહુ જ કોમેન્ટ્સ આવતી હતી, એટલે એમણે કીધું કે આપણે એક વખત અપડેટ આપી દઈએ કે તને હવે બેટર છે.
અને કોમેન્ટ્સ તો ઠીક છે, પણ જે પણ અમારા જે રેગ્યુલર જે વ્લોગિંગ જોવે છે એ લોકોના પર્સનલમાં મારામાં મેસેજ આવતા હતા કે નિકેશભાઈ કેમ વ્લોગ નથી આવતા એમ.
ઘણું બધું થયું છે.
યસ.
અને કાલે નિકેશ જ્યુસ લેવા ગયા હતા ને તો કોઈક મળ્યું પણ હતું કે ખુશી દીદીના વ્લોગ્સ કેમ નહીં આવતા, એટલે બધાને ખબર છે કે આજ સુધીમાં કોઈ દિવસ એવું બન્યું નથી. કદાચ સવારે વ્લોગ ના આવ્યો હોય તો સાંજે તો મારો વ્લોગ આવી જ જાય.
હમ
મેક્સિમમ કદાચ સ્કીપ થયો તો એક જ દિવસ, એક દિવસથી વધારે ના થાય, પણ આ વખતે તો બે ત્રણ દિવસ થઈ ગયા.
એકાદ દિવસ, હા.
હા, વધારે જ થઈ ગયું છે.
એટલે યસ, તો બધા બસ આવું નવો પ્રેમ બનાવેલો રાખજો. જલ્દી જલ્દી હું સાજી થઈ જાઉં. અને આજે હું ટ્રાય પણ કરું છું કે વ્લોગ અત્યારે એડિટ કરીને તમારા બધાની સાથે શેર પણ કરું.
બસ ગાઈઝ, આવો નવો પ્રેમ આપતા રહેજો. બધાને મળીશું મસ્ત મજાના નવા બ્લોગની સાથે. કદાચ બની શકે કે ઘરે જ હું મળું, શું કહેવું?
યસ, બી પોઝિટિવ ને સારા સારા બ્લેસિંગ આપો કે ભાઈ આવતીકાલે ખુશી ઘરે પહોંચી જાય.
યસ ગાઈસ, બધા કમેન્ટ કરજો.
અને કોઈની બહુ ખરાબ નજર લાગી ગઈ છે જેની લાઈફમાં, મતલબ કહેવાય ને કે એવું બની શકે કે ભાઈ આવું બધું ના થતું હોય, બટ મહેનત કરીએ ને તો બધું જ થાય. કોઈના ઉપર જીવ બાળીને કે તો કોઈના ઉપર નજર નાખીને, મતલબ મને ઘણી વખત, મને કોઈ દિવસ આજ સુધીમાં આવા વિચાર નહીં આવ્યા, પણ ફર્સ્ટ ટાઈમ મને આવા વિચાર આવ્યા હે કે કદાચ ખરેખર કોઈની બહુ ખરાબ નજર લાગી ગઈ.
કિનલ દીદી બી શું કીધું હતું કે ભલે આપણે ક્યાંય બી જઈને આવીએ ને તો બી કે આપણને કોઈ નજર લગાવવાવાળા તો કે લગાવી દે છે.
હા, તો બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું હતું.
બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો.
તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરો.
મળીએ એક મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં
ત્યાં સુધી
ત્યાં સુધી હરે
સુધી હરે
હરે કૃષ્ણ.
કૃષ્ણ.
કૃષ્ણ.